હા, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમે અમારા શાળાના દીકરાને પરણવા માટે આવ્યા છે. 28 જાનો, 28 વરરાજા, 28 કન્યાઓ અહીંયા એક જ પક્ષ તરફથી 15-15 હજાર રૂપિયા લઈ અને કોઈ પણ જાતની સુવિધા અહીંયા આપવામાં આવી નથી. ફક્ત આ ફ્રોડ લઈ અડધો કરોડનો રૂપિયા કરી અને આયોજક બધા ફરાર થઈ ગયા છે. આયોજક છે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, આ દિલીપભાઈ ગોહેલ, દીપકભાઈ હિરાણી અને ચંદ્રેશભાઈ છત્રોલા.
હાલ આયોજક ક્યાં છે?
હાલ આયોજક જ ફરાર છે બધા, કોઈ આવતા નથી, ફોન કરી તો ઉપાડતા નથી, કોઈ પોલીસની સુવિધા નથી, કોઈ વસ્તુ કઈ અહીંયા ઉપલબ્ધ નથી. ફક્ત અહીંયા આ 28 જાનો, 28 કન્યા પક્ષ, 28 વર પક્ષ તરફથી અહીંયા આ પરણવા માટે આવ્યા, પણ અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. હવે આ લોકો શું કરે?
કેટલા વર્ષથી આ લોકો આયોજન કરે છે?
હવે આવતા આ એટલે સાતમો સમૂહ લગ્ન છે. તો આ ઋષિ વંશી સમાજ સેવા સંઘ રાજકોટ તરફથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ આ આખું ફ્રોડ જ છે. પૈસા લઈ.